આગળ વાત કરીએ, સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદી માહોલ જોવા મળ્યો. પંથકમાં સુરતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. કતારગામ, અમરોલી, અઠવા, ઉમરા, વરાછામાં ભારે વરસાદ અને વરસાદને લઈ પાણી ભરાઈ જતા રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તો બીજી તરફ વાતાવરણને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે તે મુજબના વરસાદ છે તે અહીં પડી રહ્યો છે અને સુરત શહેરના અનેક વિસ્તારોમાં આ રીતની સ્થિતિ. સવારથી વરસાદ છે તે વરસી રહ્યો છે મન મૂકીને, એટલે ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે જેવી સ્થિતિ છે. ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો છે તે સુરત શહેરમાં જોઈ શકાય છે અને વરસાદી માહોલ સર્વત્ર જગ્યાએ વરસી રહ્યો છે. ત્યારે અડાજણ હોય, પાલ હોય, ઉમરા હોય કે જહાંગીરપુરા સહિતના વિસ્તારોમાં જે વરસાદ છે તે ધોધમાર વરસાદ વરસતો નજરે પડી રહ્યો છે. ત્યારે જે પ્રમાણેની આગાહી કરી છે અને તે મુજબનો વરસાદ છે તે અહીં સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે વાતાવરણમાં પણ ઠંડક પરસી રહી છે, પરંતુ મહત્વની વાત છે કે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે તે વરસી શકે છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.